વલસાડ જિલ્લામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરીનો આજે ખેડૂતોએ વિરોધ કરી અને ચાલી રહેલા કામને બંધ કરાવ્યું હતું. આથી તંત્ર દોડતું થયું હતું. ખેડૂતોને હજુ સુધી પૂરતું વળતર નહીં મળ્યું હોવાથી નારાજ ખેડૂતોએ શુક્રવારના રોજ ચાલતા કામને બંધ કરાવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પસાર થાય છે, જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે. સરકાર દ્વારા આ એક્સપ્રેસ હાઈવે માટે સંપાદિત કરાયેલી જમીનના વળતર ચૂકવવામાં આવ્યું હતું. જો કે હજુ પણ કેટલાક ખેડૂતોનું વળતર બાકી છે. આથી ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા છે. વલસાડના બિનવાડા ગામમાં અને આસપાસના વિસ્તારમાં 37 જેટલા ખેડૂતો હજુ પણ વળતરથી વંચિત છે. જમીનની સાથે સંપાદિત થયેલી જમીનના ઝાડો પણ કાપી નાખ્યા હોવાથી કપાયેલા ઝાડોનું પણ હજુ સુધી વળતર નથી મળ્યું. આથી ખેડૂતો અવારનવાર તેમની માંગ કરી રહ્યા છે. જો કે હજુ સુધી ખેડૂતોની માંગ નહીં સંતોષાતા આખરે શુક્રવારના રોજ રોષે ભરાયેલા ખેડૂતોએ બિનવાડા નજીક ચાલી રહેલા એક્સપ્રેસ હાઈવેના કામને બંધ કરાવ્યું હતું. જ્યાં સુધી તેમને વળતર નહીં મળે ત્યાં સુધી તેઓ કામ ચાલુ નહીં કરવા દે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
આ કામ બંધ કરવાનું કારણ એટલું જ છે કે અમને ખેડૂતોને અમારા જમીનના વળતર મળ્યું નથી. બીજું કે અડધા ખેડૂતોને પૈસા આપી દીધા છે, પંચકુટી લાકડાના પૈસા બી નથી ચૂકવ્યા, ઝાડ દાદાગીરીથી પેલું કરીને કાપી લઈ ગયા. એ માટે ખેડૂત ત્યાં આંટા મારે છે, કલેક્ટરને ને બધાને અધિકારીઓને કહે છે, તે કહે છે કે આપીએ આપીએ કરે, આપતા નથી એમ. આ 2.5 વર્ષ થઈ ગયા ને કામ ચાલુ કરીને આવે, બીજા બીજા કોન્ટ્રાક્ટરો આવે ને પછી કામ કરીને ચાલ્યા કરે એમ. અટકાવવા માટે અમારે કામ કરો ને કોણ નાખે? ખેડૂતોને પૈસા આપી દેવો નહીં તમે. ખેડૂતોને પૈસા આપે તો વાંધો શું છે? ને સરકારને પૈસા તો ઓલરેડી ચૂકવાઈ ગયેલા છે, તો બી એ પૈસા નથી આપતા એમને. અધિકારી જો માથે પેલા ચડે એમ ખેડૂતને. કામ તો જ્યાં લગન અમને પૈસા નહીં મળે ને ત્યાં લગન બની રહેશે.
અત્યારે અમારે જે બંધ કરવાની એક્સપ્રેસની કામગીરી એટલા કારણે બંધ કરવામાં આવી છે કે ખેડૂતો, 37 ખેડૂતો છે, એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું અને એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે 15 દિવસમાં આપીશું એમ કીધું, આજ સુધીમાં એ આવ્યો નથી. ઇમારતી લાકડા જેવા કે સાગને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આપ્યું નથી. આપણે કલેક્ટરને પણ રજૂઆત કરી છે, પ્રાંતને પણ રજૂઆત કરી છે, છતાં પણ એનો કોઈ એ આવ્યો નથી. એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાવી દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું, પણ હજુ કોઈ જાતનો કોઈ એ લોકો વળતર આપ્યું નથી. રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે છે કે જે કલેક્ટર પહેલાં હતા તે બદલાઈ ગયા, બીજા બેન આવ્યા તે ટેમ્પરરીમાં રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એ એમ કહે છે કે ભાઈ, મારે રિટાયરમાં પેલામાં છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી, એવો જવાબ આપે છે. એ અત્યારે અટકાવી છે, જ્યાં સુધી આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકાવવું જ પડશે. જ્યાં સુધી એનો એવોર્ડ મળી જવો જોઈએ, એવોર્ડ નહીં મળે ત્યાં સુધી કામ અટકાવ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.